તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામેથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ચેકડેમમાં પાણીના તીવ્ર વહેણના કારણે બે વ્યક્તિ તણાઈ જતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામના પંચાવન વર્ષીય સુરેશભાઈ સામજીભાઈ વડવી તેમના ઘરના ઉપયોગ માટે પીવાનું પાણી લેવા નીકળ્યા હતા, જ્યારે કોતદરા નજીક આવેલા ચેકડેમમાં પાણીનું વહેણ અચાનક વધી જતા તે પાણીમાં તણાઈ ગયા હતા. જેમને બચાવવા માટે ઉચ્છલ તાલુકાના જ રતિલાલ રાવજીભાઈ વસાવા પણ પાણીમાં ઉતરી પડ્યા, પરંતુ દુર્ભાગ્યવશ તેઓ પોતાનો જીવ ગુમાવી બેઠા. ભારે જહેમત બાદ સવારે નવ કલાકે પંદર મિનિટ વાગ્યે સ્થાનિક તરવૈયાઓએ રતિલાલભાઈનો મૃતદેહ શોધી કાઢ્યો, જ્યારે સુરેશભાઈની શોધખોળ હજુ પણ ઉચ્છલ તાલુકા પોલીસ અને સોનગઢ ફાયર બ્રિગેડ દ્વારા સ્થાનિકોની મદદથી ચાલી રહી છે. મૃતક રતિલાલભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઉચ્છલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈ સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.